નમસ્કાર મિત્રો, આ વખતની લોકસભાની ચૂંટણી માત્ર દેશમાં જ નહીં પરંતુ ગુજરાતમાં પણ ઘણી જ રસાકસીવાળી રહી. ભારતીય જનતા પાર્ટી દેશમાં 400ની પાર અને ગુજરાતની 26એ 26 બેઠકો જીતવાનો દાવો કરી રહી હતી, એ પણ 5 લાખની લીડથી. પરંતુ બનાસની બેન ગેનીબેને ભાજપની હેટ્રિકને ગુજરાતમાં રોકી રાખી છે અને તેને કારણે તેમણે બનાસકાંઠામાંથી કોંગ્રેસના ગેનીબેન હતા એ ધારાસભ્યમાંથી સાંસદ બની ચૂક્યા છે. સાંસદ બનતા ગેનીબેન ઠાકોરને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું પડ્યું છે અને તેના કારણે વાવની અંદર હવે વિધાનસભાની પેટા ચૂંટણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા યોજાવાની છે. જો કે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ભોગે સીટ જાળવી રાખવા માંગે છે, જીત મેળવવા માંગે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની આબરૂ અને સ્વાભિમાનનો સવાલ છે. તો ભાજપ પણ આ વખતે તેમના કેટલાક જે દિગ્ગજ નેતાઓ છે એમને રણ મેદાનમાં ઉતારવાની તૈયારી કરી દીધી છે. તો કોંગ્રેસ પણ કોને રણ મેદાનમાં ઉતારશે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાંથી કયા કયા દિગ્ગજ નેતા છે એ સામ સામે ટકરાશે અને સમીકરણો સાથે વાત કરીશું કે કોની આ વખતે જીત થઈ શકે છે એની પણ વાત કરીશું. તો મિત્રો, ચેનલ પહેલી વખત આવે તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ પર હજારો નહીં પરંતુ લાખો લોકો વિડીયો જોવે છે, પરંતુ અમુક લોકો સબસ્ક્રાઇબ કરે છે. તો બધા મિત્રોની વિનંતી છે કે જરૂરથી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ અગાઉથી જ આ ચૂંટણી જીતવા માટે ઘણી બધી તૈયારી કરી દીધી છે અને તેના કારણે થોડા સમય પહેલા ભારતીય જનતા પાર્ટી છે વાવની અંદર બેઠકોનો દોર યથાવત શરૂ કરી દીધો છે. એક પછી એક બેઠક યોજાઈ રહી છે અને વાવની અંદર તેમણે ભારતીય જનતા પાર્ટીનું જે માળખું છે અને માળખાની અંદર મોટો અને ધેરખમ ફેરફાર કર્યો છે. વાત કરવામાં આવે તો વાવના જે પ્રભારી છે એમને બદલવામાં આવ્યા છે, સંયોજકને બદલવામાં આવ્યા છે, સહસંયોજકને બદલવામાં આવ્યા છે અને આ પદો એવા સમાજમાંથી ભરવામાં આવ્યા છે જે બનાસકાંઠા વાવની અંદર જે નાના સમાજો છે અને જો નાના સમાજોમાંથી ટિકિટ ન મળે તો પણ તે નાના સમાજો ભારતીય જનતા પાર્ટીથી નારાજ ન થાય અને ભાજપ સાથે જોડાયેલ રહે તે માટે પ્રભારી અને સહસંયોજકની નિમણૂક કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો મિત્રો, વાવની અંદર પ્રભારી તરીકે ધાનેરાના વસંતભાઈ પુરોહિતની પસંદગી થઈ છે, તો સહસંયોજક તરીકે સંજયભાઈ દેસાઈની પસંદગી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો મિત્રો, વસંતભાઈ પુરોહિત છે એ બ્રહ્મ સમાજમાંથી આવે છે અને બ્રહ્મ સમાજનું જે મતદાન છે એ વાવની અંદર 35,000 જેટલું છે. તો જે સહસંયોજક છે વાવના સંજયભાઈ દેસાઈ, એ એમનું મતદાન, દેસાઈ સમાજનું મતદાન એ વાવની અંદર લગભગ 35,000 છે. એટલે કે બંને સમાજના વાવની અંદર ઘણા બધા મતો છે, લગભગ 70,000 જેટલા મતો બ્રહ્મ સમાજ અને રબારી સમાજના મળીને થાય છે. વાત કરવામાં આવે તો આ વખતે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી વાવની અંદર શું ઠાકોર ઉમેદવારને ઉતારશે કે પછી ચૌધરી કે પછી રજપૂત ઉમેદવારને ઉતારી શકે છે, આજના વિડીયોમાં મિત્રો વાત કરીશું.
વાવની અંદર મિત્રો સૌથી વધારે દાવેદાર ઠાકોર સમાજ માનવામાં આવે છે, કારણ કે વાવની અંદર સૌથી વધારે વસ્તી, સૌથી વધારે મતદારો એ ઠાકોર સમાજના છે. જો મિત્રો વાવની અંદર કોંગ્રેસ છે ઠાકોર સમાજના ઉમેદવારને ઉતારતી નથી અને ભારતીય જનતા પાર્ટી જો ઠાકોર સમાજના ઉમેદવારને ઉતારે છે તો તેનો ચોખ્ખો ફાયદો બીજેપીને થઈ શકે છે, કારણ કે ઠાકોર સમાજના જે મતદારો છે એ પક્ષને ખાસ કરીને જોતા નથી, પરંતુ જો પોતાનો સમાજનો ઉમેદવાર હોય તો તેની તરફથી ઢળી જતા હોય છે અને તેના જ પક્ષમાં મતદાન કરતા હોય છે. તેના કારણે જો ભાજપ આ વખતે ઠાકોર ઉમેદવારને ઉતારે અને કોંગ્રેસ ઠાકોર ઉમેદવારને નથી ઉતારતી તો તેનો ચોખ્ખો ફાયદો ભાજપને થઈ શકે છે. તો બીજી તરફ મિત્રો એવા પણ સમાચાર સામે આવ્યા છે કે જો કોંગ્રેસ આ વખતે બનાસકાંઠાની અંદર ઠાકોર ઉમેદવારને ઉતારે છે તો ભારતીય જનતા પાર્ટીને પણ ઠાકોર ઉમેદવારને ઉતારવો પડશે, જેને કારણે જે ઠાકોર સમાજના મતો છે એનું વિભાજન થઈ શકે છે. ઠાકોર સમાજ બાદ વાવની અંદર સૌથી વધારે મતો છે એ ચૌધરી સમાજના છે. જો કે ચૌધરી સમાજમાંથી પણ ટિકિટની માંગણી કરવામાં આવી રહી છે કે અમને ટિકિટ આપવામાં આવે. તો બીજી તરફ એવા પણ સમાચાર સામે આવ્યા છે કે રાજપૂત સમાજની વસ્તી એ વાવની અંદર લગભગ 20 થી 25 હજાર જેટલા માનવામાં આવે છે. અગાઉ મિત્રો વાવની અંદર ચૌધરી સમાજના શંકરભાઈ ચૌધરી, તો રાજપૂત સમાજમાંથી ગુલાબસિંહ રાજપૂત અને ઠાકોર સમાજમાંથી ગેનીબેન ઠાકોર છે એ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તો મિત્રો હવે વાત કરીશું કે ભારતીય જનતા પાર્ટી આ વખતે રણ મેદાનમાં કયા નેતા ઉપર પસંદગી કરી શકે છે અને તેમને ઉતારી શકે છે. તો કોંગ્રેસ એટલે કે ગેનીબેનના આશીર્વાદ કોને મળી શકે છે, કયા નેતાને આ વખતે ચૂંટણી લડવા માટેનો મોકો મળી શકે છે? મિત્રો ગેનીબેન છે સંસદ બની ચૂક્યા છે અને સંસદની અંદર હવે તેમને બનાસકાંઠાનો નહીં પરંતુ ગુજરાતનો અવાજ પણ ગુંજવાનું શરૂ કરી દીધું છે. તેની વચ્ચે તેમણે વાવની અંદર ચૂંટણી જીતવા માટેની કરી દીધી છે. વાત કરવામાં આવે તો મિત્રો ગેનીબેન ઠાકોર છે એમને હવે થોડે થોડે ધીરે ધીરે વાવની અંદર પત્તા ખોલવાનું શરૂઆત કરી દીધી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો વાવની અંદર આ વખતે ટિકિટ કોને મળશે, કોંગ્રેસ કોને રણ મેદાનમાં ઉતારી શકે છે એની વાત કરીશું. મિત્રો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જે ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો હતો અને એ સત્કાર સમારોહની અંદર જે ઠાકરસિંહ રબારી છે, જેમણે ગેનીબેન ઠાકોરને ઘણી જીતવામાં મદદ કરી હતી, એ ઠાકરસિંહ રબારી નીચે બેઠા હતા, જો કે બીજા બધા નેતાઓ ખુરશી ઉપરથી બેઠા હતા, જેને કારણે આ વખતે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કોંગ્રેસ છે એ આ વખતે ઠાકરસિંહ રબારીને રણ મેદાનમાં ઉતારવાના મૂડમાં નથી. જો ઠાકરસિંહ રબારીને કોંગ્રેસ રણ મેદાનમાં ઉતારતી નથી તો પછી કયા નેતાની પસંદગી થઈ શકે છે? જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ઠાકરસિંહ રબારીને જો કોંગ્રેસ ઉતારતી નથી તો ત્યારબાદ બે એવા નામો સામે આવ્યા છે અને એ નામમાં વાત કરવામાં આવે તો જે વાવના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે એવા ગુલાબસિંહ રાજપૂતનું પણ નામ સામે આવ્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત છે એક વખત ચૂંટણી હાર્યા હતા તો બીજી વખત જીત્યા હતા. પેટા ચૂંટણીમાં ગુલાબસિંહ રાજપૂતે બાજી મારી દીધી હતી. ગુલાબસિંહ રાજપૂતે જેવો તેવો ચહેરો નથી. 2022ની થરાદ વિધાનસભા ચૂંટણીમાં ગુલાબસિંહની હાર થઈ હતી, તો ગુલાબસિંહે ગેનીબેનને આ વખતની લોકસભાની ચૂંટણીમાં જીતાડવા માટે ઘણી જ મદદ કરી છે. ગુલાબસિંહને ટિકિટ આપવા લોકો પણ માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ જો ગુલાબસિંહને ટિકિટ કોંગ્રેસ આપી શકે છે. આ સિવાય મિત્રો, કોંગ્રેસમાંથી બીજું એક રેસમાં નામ સામે આવ્યું છે અને એ નામ છે કેપી ગઢવીનું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો વાવ વિધાનસભાના સારા એવા જાણકાર કેપી ગઢવી છે અને ગેનીબેન ઠાકોરના અંગત માનવામાં આવે છે. ગેનીબેન ઠાકોરની જેટલી પણ સભાઓ હોય છે તેમાં તેઓ ઉપસ્થિત રહેતા હોય છે. વર્ષોથી તેમણે સિનિયર નેતા તરીકે કામ કર્યું છે અને ગેનીબેન ઠાકોરના સલાહકાર તરીકે પણ તેમણે મોટી જવાબદારી નિભાવી છે. બીજું નામ મિત્રો, એક થોડા સમય પહેલા રેસમાં આગળ ચાલતું હતું કોંગ્રેસમાંથી અને એ નામ હતું બળદેવજી ઠાકોરનું. હવે બળદેવજી ઠાકોર છે એમને આ વખતે કોંગ્રેસ રણ મેદાનમાં નહીં ઉતારે એ પાછળનું પણ કારણ વાત કરીશું. મિત્રો, બળદેવજી ઠાકોર છે એઓ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કલોલ કડીના ધારાસભ્ય રહી ચૂક્યા છે. 2002માં તેઓ કડીના ધારાસભ્ય બન્યા હતા, તો 2012થી 2017માં તેઓ કલોલ વિધાનસભામાં જીત્યા હતા. ગેનીબેન ઠાકોરના બહુ નજીકના માનવામાં આવે છે. જો કે કોંગ્રેસ તેમને રણ મેદાનમાં ઉતારે છે તો આ વખતે સ્થાનિક કોંગ્રેસમાં તેમનો વિરોધ થઈ શકે છે, કારણ કે તેઓ છેક મહેસાણા કડીના છે અને તેને કારણે તેઓ આયાતી ઉમેદવાર ગણાશે. એટલે કે આ વખતે કોંગ્રેસ છે એ કાં તો ગુલાબસિંહ રાજપૂતને અથવા તો કેપી ગઢવીને રણ મેદાનમાં ઉતારી શકે છે. આ તો મિત્રો, વાત કરીએ આપણે કોંગ્રેસની. જો કે હવે ભારતીય જનતા પાર્ટી છે એ કોને રણ મેદાનમાં ઉતારી શકે છે એના વિશે વાત કરીશું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાંથી સૌથી રેસમાં આગળ નામ સામે આવ્યું છે એ છે સ્વરૂપજી ઠાકોરનું. સ્વરૂપજી ઠાકોર પણ મિત્રો વાવની અંદર બહુ જાણીતો ચહેરો છે અને તેઓ ગેનીબેન ઠાકોરની સામે ચૂંટણી એકવાર લડી ચૂકેલા છે, પરંતુ તેમની હાર થઈ હતી. તે વખતે પણ સ્વરૂપજી ઠાકોરને 85,000 જેટલા મતો મળ્યા હતા. જો કે આ વખતે ફરીથી સ્વરૂપજી ઠાકોર છે એ ટિકિટની માંગણી કરી રહ્યા છે. તો બીજી તરફ ચૌધરી સમાજમાંથી ચર્ચા સામે આવી છે કે રજનીશભાઈ ચૌધરી છે એઓ ટિકિટ માંગી રહ્યા છે. તો રજનીશભાઈ ચૌધરી એવો દાવો કર્યો છે કે જો ભારતીય જનતા પાર્ટી યોગ્ય ઉમેદવારને રણ મેદાનમાં ઉતારશે તો અમે તેમની સાથે ખભોથી ખભો મિલાવી તેમને જીતાડવા માટેનો પ્રયત્ન કરીશું, પરંતુ જો અપવાદરૂપ ભાજપ જો યોગ્ય ઉમેદવારને નહીં ઉતારે તો અમે અપક્ષ ચૂંટણી લડીશું, તેવું પણ રજનીશભાઈ ચૌધરીએ કહ્યું છે.
બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે ક્ષત્રિય સમાજમાંથી વાવ સ્ટેટના રાણા ગજેન્દ્રસિંહને રણ મેદાનમાં ઉતારી શકે છે અને ગજેન્દ્રસિંહ છે એ પણ વાવની અંદર માત્ર રાજપૂત સમાજમાં જ નહીં પરંતુ અન્ય સમાજોમાં પણ બહુ મોટું પ્રભુત્વ ધરાવે છે. આ સિવાય પીરાજી ઠાકોર, મુકેશ ઠાકોર, શૈલેષ ચૌધરીનું પણ નામ સામે આવ્યું છે. માત્ર મિત્રો ભારતીય જનતા પાર્ટીમાં આટલા જ નામો નહીં, પરંતુ ચૂંટણી લડવા માટે વાવની અંદર ધારાસભ્યની ચૂંટણી લડવા માટે મસ્ત મોટી લાઈન છે. લગભગ 25થી 30 નામો છે એ તેના પ્રભારી સામે પહોંચ્યા છે. જોકે એક સમાચાર એવા પણ સામે આવ્યા હતા કે જો કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને રણ મેદાનમાં ઉતારે છે તો સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી ગજેન્દ્રસિંહ અથવા તો જે વાત કરવામાં આવે તો ડીડી રાજપૂત છે એમને પણ રણ મેદાનમાં ભારતીય જનતા પાર્ટી ઉતારી શકે છે, એમાં પણ કોઈ નવાઈની વાત નથી. જો કે મિત્રો આ તો કોંગ્રેસનો અને ભારતીય જનતા પાર્ટીનો અંગત વિષય છે.